અમદાવાદના ઋષિ bharti aashram જે સરખેજમાં આવેલો છે તેમનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરી રહ્યો છે, કારણ કે જ્યારથી આ આખા વિવાદની અંદર kirti patel સામે આવી છે ત્યારથી આ વિવાદ વધુ ઉગ્ર બની રહ્યો છે. ફરી એક વખત કંઈક આખા આ જ મુદ્દે kirti પટેલનો એક ઓડિયો વાયરલ થયો છે તે પણ સાંભળવો છે. અને આખા મુદ્દે હવે ફરી એક વખત હરિહરાનંદ જે ઋષિ છે તેમને લઈને શું નવા ખુલાસા થવાના છે તે પણ આપણે જાણીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઋષિ ભારતી અને એમની સાથે હરિહરાનંદ, આ બંનેનો જ્યારે આ ડખો અત્યારે ચરમસીમાએ છે, ગાદી માટે જ્યારે બંને લોકો એકબીજાની ખેંચવામાં લાગ્યા છે ત્યારે આખા વિવાદમાં જ્યારે kirti patel સામે આવી અને એક પહેલા વિડીયો વાયરલ કર્યો, જે ઋષિ ભારતી છે તેમના રૂમમાં જઈને એક વિડીયો બનાવવામાં આવ્યો, રેડ કરવામાં આવી અને ત્યારબાદ એક પછી એક નવા ચોંકાવનારા ખુલાસા થવા લાગ્યા. અને હવે kirti પટેલનો વધુ એક ઓડિયો વાયરલ થયો છે jayesh thakorની સાથે. kirti patel અને jayesh Thakor વાતચીત કરી રહ્યા છે. આખા મુદ્દો હવે હરિહરાનંદ ગુરુ જે અત્યારે kirti patel તેમને ગુરુભાઈ માની રહી છે તેમને લઈને, કારણ કે જે jayesh Thakor છે તેમણે એક વિડીયો બતાવવાની પણ વાત કરી છે કે મારી પાસે પ્રૂફ છે કે તું જે પોતાના ગુરુભાઈ માને છે તેમની તે અત્યારે શું કામ કરી રહ્યા છે. ઋષિ ભારતી આમ તો કોળી સમાજના છે, એટલે કે ફરી એક વખત હવે કોળી સમાજના જે લોકો છે તે પણ ઋષિ ભારતીની સાથે આવ્યા છે, એટલે કે આખે આખો વિવાદ હવે ઉગ્ર બની રહ્યો છે. પહેલા તો kirti patel અને jayesh Thakor વચ્ચે જે વાતચીત થઈ છે તે સાંભળીએ.
હલો,
હેલો,
સમાજના ઝંડા લઈને ફરેસ ને તો સમાજના જે ગાડિયા કર્યા ને પેલા આપી દે હાલ.
કેના ગાડિયા કર્યા?
સમાજમાં જે તે ગાડિયા કર્યા છે ને, તું મને કહેસ ને કે તું ખોટા પાલે ભરાણી, તો હાલ આપણે જોવી સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલા જેટલા લોકોના પૈસા બાકી છે ને બધા મારે સપોર્ટમાં છે તમતાર. અત્યારે અમે 25 જણા અમે જઈએ જ છીએ તમતારે. હવે તું આવી જા હાલ.
એટલે શેના માટે, શું, કેની વાત કરે છે?
એવોર્ડ ફંક્શન કર્યું તું ત્યારે લોબાચો કર્યો તો, જયારે તું ચૂંટણીમાં ઉભો રહ્યો ને
હા,
ત્યારે જે સરપંચના પૈસા ખાઈ ગયો છું એના મંડપ સર્વિસના કોઈના બધા બાકી નથી ને. કેટલા જણાને તો ઓડિયો વિડીયો આ બનાવીને આયા મારામાં. લે હાલ મૂકું અત્યારે, હાલ જોઈ લે સ્ટોરી.
તને જે તને ઠીક લાગતું હોય ને કીર્તિ, એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી.
હા
તું તે પર્સનલ લીધું હે, તું લઈ લે તારે.
સમજો તો સાંભળે સાંભળ, મેં સમાજ માટે આજે નથી બોલી ને કાલે નથી બોલી ને સમાજને ખોટા રસ્તે ન લઈ જતો હો.
કીર્તિ, મારી બેન, મેં તે તારું સાંભળ્યું ને, મેં હવે તું સાંભળી લે.
હા બોલ.
સાંભળ, તારે તે જે બોલવાનું હતું એ કરી નાખ્યું. તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ, તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા માંડ, જે થતું હોય કરી લે.
હા
મેં હજી પર્સનલ તને નહોતું લીધું. હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો, પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તમ તારે છૂટ છે, જેને જેને જ્યાં એની ફરિયાદ કરવી
તો ન્યા તારે હા પણ ઋષિ બાપુનું નામ લેવાય ને સમાજ લેવા એટલે મામલો ન લઈ જવાય. તમ તાર ઋષિ બાપુના સમર્થનમાં ઉભો રે, હું કે ના પાડું છું તને?
સમાજ લેવલે શું મામલો લીધો? શું સમાજ લેવલે મામલો લીધો?
તું બોલે કે અમારા સમાજને બાપુને આ રીતે હેરાન કરે.
મેં કીધું કે કોઈ
મેં ક્યાં આમાં સમાજ સાધુ સંતોને સમાજ આવે જ નહીં.
તારું નામ લીધું એમાં મહંત તે તને તું હમણાં જો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ. તને દેખાડું એની શું પવિત્રતા છે ઈ?
હે?
જોવી છે તારે? જોવી છે?
હા, મોકલ હાલ, મોકલ મોકલ.
જોવી છે એની શું જોવી છે?
હા, મોકલ હાલ.
પછી અત્યારે હું તને એનો પુરાવો, એવો મસ્ત પુરાવો દઉં, તું ખુશ થાય એવો દઉં, તો તું હું બેસી જઈશ?
એમ નાય, હું તું બાપુ માટે ગમે એવી છોકરીઓને એમ કે આ રીતે વિડીયો બને તો હું ઋષિ બાપુ માટે ગમે એવું કહી દઉં.
હાલો.
હાલ.
અરે બાપુ, બાપુ ને તું શરમ, તું વીડિયો તો જોઈ બોલ, એવો વિડીયો
વિડીયો પ્રૂફ સમજો, પ્રૂફ મને પાકા પાયે જોઈ, બાકી કોઈ બોલશે ને કોઈ કહેશે ને તો એવું પ્રૂફ મને ન હાલે.
પાકે પાકે પાયે તને, પાકે પાયે મારી બેન કીર્તિબેન, તને પાકે પાયે પ્રૂફ આપું, બોલ.
હા, તે પાકા પાયે લાય, રેકોર્ડિંગ સાથે, પુરાવા સાથે, વિડીયો સાથે, તો માનીશ.
અરે રેકોર્ડિંગ, ઓડિયો રેકોર્ડિંગ તો હજી ફેક વેવો થઈ જાય, હું તને વિડીયો રેકોર્ડિંગ આપું, બોલ.
હા લાય.
પાકું ને?
હા લાય હાલ.
હું તને હે ને સેન્ડ નથી કરતો, પણ હમણાં તને થોડી વારમાં તને વિડીયો કોલ કરી તને દેખાડું વિડીયો. સ્ક્રીન રેકોર્ડિંગ ન કરતી, એટલું એ વિશ્વાસ ઉપર રાખજે.
હા, તે વાંધો નહીં હો.
એમ હું કોઈની પર્સનલ લાઈફ કોઈને શેર ન કરી શકું, પણ તું બહુ આમ ઇન્ટરેસ્ટ લેસ ને કે મારા ગુરુ છે, તો તારા ગુરુની હું તને હકીકત બતાવું તને.
હા, તો બતાય.
ઓકે, હાલ હું તને હમણાં થોડી વારમાં વિડીયો કોલ કરું હો બેન.
હા, ઓકે ભાઈ, કરો.
jayesh Thakor એવું કહી રહ્યા છે કે મારી પાસે એક વિડીયો છે જેમાં તને પણ ખબર પડી જશે કીર્તિબેન કે તે જે અત્યારે ઋષિ ભારતી ઉપર આરોપ લગાવ્યા છે તે ખોટા છે અને તું જેમને તારા ગુરુભાઈ માને છે એટલે કે હરિહરાનંદ તે કેવા કામ કરી રહ્યા છે. એટલે કે હવે એ જોવાનું છે કે જ્યારે આ વિડીયો વાયરલ થશે ત્યારે ફરી એક વખત kirti patel હવે કોના તરફથી બોલવાની છે, કારણ કે jayesh thakorનું તો ચોખ્ખું નિવેદન છે કે તું સ્ક્રીન રેકોર્ડિંગ ના કરતી, મારી પાસે આખો વિડીયો છે, એ જે કામ કરી રહ્યા છે તું પહેલા એ વિડીયો જોઈ લે અને પછી કહેજે કે કોણ અત્યારે સારું છે. હવે સમાજ પણ હવે ધીમે ધીમે આખા વિવાદમાં એન્ટર થઈ રહ્યો છે અને હવે આ વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. તમને શું લાગે છે કે હવે જે વિડીયો વાયરલ કરવાની વાત છે તે કેવા નવા ચોંકાવનારા ખુલાસા લાવશે? જો તમે આ બંને વ્યક્તિને ઓળખતા હોવ અને જો સરખેજ આશ્રમનો વિવાદ પણ તમે જાણતા હોવ તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.